નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે વડનગર જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને સંલગ્ન હોસ્પિટલમાં મંગળવારે કૃત્રિમ હાથ પ્રત્યારોપણ અને નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં 37 લોકોને કૃત્રિમ હાથ લગાવાયા હતા. મંગળવારે સવારે સિવિલ હોસ્પિટલ ખાતે સર્વોદય સેવા ટ્રસ્ટ અને હરિકૃષ્ણ ફાઉન્ડેશન બાલોતરા દ્વારા દિવ્યાંગ મુક્ત ભારત લક્ષ્ય અંતર્ગત નિઃશુલ્ક કૃત્રિમ હાથ પ્રત્યારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 37 લોકોને હાથ લગાવાયા હતા. જ્યારે નેત્ર જ્યોતિ ચેરિટેબલ ટ્રસ્ટ ઉડુપી કર્ણાટક પ્રસાદ નેત્રાલય દ્વારા અને નેત્ર નિદાન અને સારવાર કેમ્પ પણ યોજાયો હતો, જેમાં 755 લોકોએ લાભ લીધો હતો, જેમાં 620 લોકોને ચશ્મા અપાયા હતા, જ્યારે 102 લોકોને ઓપરેશનની જરૂર હોય આગામી દિવસમાં ઓપરેશન કરાશે. આ પ્રસંગે સામાજિક કાર્યકર એવા શ્રી સોમાભાઈ મોદી અને ટ્રસ્ટના અધિકારીઓ હાજર રહ્યા હતા. જ્યારે સાંજે ડૉક્ટર અનિલ નાયક, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રમુખ દ્વારા 60 પ્રસૂતાઓને ખજૂર, ગોળ અને બેબી કીટ અપાઈ હતી, તેમજ 75 સફાઈ કામદારોને સાડી વિતરણ કરાયું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા હોસ્પિટલ સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવાઈ હતી.
છે એ વિશે શું કહેશો?
કાર્યક્રમ વડનગર આઈ હોસ્પિટલ સંલગ્ન કરી રહ્યા છીએ, જેમાં મહેસાણા જિલ્લાના અનેક ગામોમાંથી દર્દીઓ અહીં આવ્યા છે અને બધા લોકોની આંખની સારવાર અને બીજી કોઈ જરૂરિયાત હશે તે પણ અહીંયાથી કરવામાં આવશે.
સાહેબ, આજે સાહેબનો જન્મદિવસ છે, શું કહેશો એ વિશે?
આખા દેશના લોકો જે કહે છે એ જ હું કહીશ. નરેન્દ્રભાઈ દ્વારા દેશને સારું લાગ્યું છે તો દેશના લોકો જે કહે છે એમાં હું મારો શું પુરાવો.